માં જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. અને આજ જવાનું છે આપણે ભેરમાં, બધા ગોવરિયા, એટલે જવાનું છે દરિયે પછી. તો હવે આ આખું ધણ આપણે લઈને નીકળી ગયા. આપણી ભેહું છે આગળ ને આ મારા દાદાનું છે ને એક વિઠ્ઠલભાઈનું છે ને એમ કરીને આખું ધણ આજ આપણે એરે છે ને હું એકલો જ છું. બાકીના ગોવરિયા બધા આગળ વી ગયા, થોડાક પાછળ છે ને હું ઓસારા છું. ને ધણ આપણે એરે આવેલું છે, ચાર જણાના ભેંસ છે આપણે એરે. તો આજ ને આપણે એકલા હાલ્યા જઈએ જો. ને ગામમાં લીધે નીકળ્યા જ છીએ ને આવી ગયો છે અહીંયા અવેડો પણ ખાલી છે. ને જો ભેહું બાજુ ફાઇનલી ભેહું વીડે પગી ગયું છે. તો અડજું પીવા મળી આપણી ભગરી જાય. બાકીના બધા પાણીમાં ઉતરશે તો પાણીમાં ન ઉતરવા દેવાના અને આપણે હાંકવાના છે અને વાહે રહી ગયા છીએ આપણે ને જવાનું છે ભેરમાં. તો આપણે અવેડેથી પાણી નીકળી ગયા ને તો બધું કેળા સડી ગયું છે. મને ગરમી કરાવી દે ભેહું તો કારા ગજબની કોઈતરા કરી નાખે એટલે આ બાજુ એટલું ભેજ્યું છું નવું નવું એટલે બીજું ને મને ગરમી કરાવી દે છે ફેર ના ઉતરી. ને ગાડી વાળાને એકને તો પાડી દેતો આગળ, તો આપણે વિડીયો ન કરાય, એને ઊભા તો કરવા પડે. ગાડીનો મોરો ભંગ નાખ્યો ને આગલો પંખો ભંગ નાખ્યો ને એક ઇન્ડિકેટર, ત્રણ વસ્તુ ભંગ નાખી ગાડી વાળાનું એવું છે. ને ભેહું બાજુ ને તે ગાડી વાળો સાઈડમાં જ ઊભો બસાકરો તેને નાખ્યો હતો. આ છે આપણો બંધારો ને અહીંયા જોવો જેવું તેવું જરીક એવું પાણી છે, આમાં કંઈ પાણી પીવાની હાવ કોરો થઈ ગયો છે ને આ બધું કોરો થઈ ગયો છે. જોવો કંઈ પાણી ન ભરો તમે ટીપુય. ને આયલા જાય છે કેડા, હવે જવાનું છે આપણે ભેરમાં. ફાઇનલી જો જંગલ વાળા કેડા સડી ગયા છે ને દરિયા, એટલે દરિયો આવે ને જંગલ આવે, પહેલાં જંગલ આવે પછી દરિયો આવે. તો આપણે આ મોડેકથી બહુ ગરમી થાય છે અને હરાઈ નીકળેલી છે, તો મોડેકથી નાવા જવું દરિયામાં. જાય તો જાય, તમને હું અત્યારે કહી દઉં તો ખરો દરિયામાં જાવ એમ. દરિયામાં જવાનું છે, પાકું જ છે. આપણે નાવા નહીં જાય તમને દરિયો બતાવી, બાકી દરિયો તમને આજ બતાવી. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ફાઇનલી ખેતરમાં પૂગી જશે એ જો ને આવી રીતે કંઈક સરવાનું છે. જો જોરદાર બાજરી વાળું છે ને જાહેર વાયુ છે ને ભેહું સરે છે ને ભાઈ ગરમી જો તો કારા ગજબની છે, આજે કઈ હરી જ ન ઉઠતી એવી ગરમી છે. ને આ દરિયામાં નાવા જવું જોઈએ તો હાલો પછી આ ભેહુંને ઘડીક પોરી જાય, રાગે પડી જાય પછી જાય મોડાકથી દરિયામાં, નકર પાઈ બાઈને પછી જાઉં બપોર પછી. બાકી દરિયામાં જવાનું છે તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો ને ઓલું બટન દબી દેજો. ગોવરિયા આમ ભાગ્યા છે ને આપણે આમ ભાગ્યા છે. પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ કારા તડકો, આ પવન જ નથી કાંઈ, તડકો એવો લાગે છે ને માલને ભાઈ પાવા ભાગીને વાગી જશે 12. તો ગામના ગોવરિયા ભાગ્યા છે એ વીવડે, આપણે સવારમાં હતા માલ પાયા ના ને આપણે ભાગ્યા છે એ આપણી વાડીએ ભેહાને પાવા. તો હાલો જઈ ને તડકો ભાઈ કારા ગજબનો છે, તમારો માલને મને કાંઈ હેડ ને એવું એવો તડકો છે, પવનની જરી કંઈ ફૂંક નથી આજ તો. તો જો માલ પીવા આવી જશે પાણી, તમારો તો પડશે ભાઈ કારો તડકો છે એટલે. ઓ ભેહુંને તો આપણે પાય બાય ને હવે લીમડાના ટાઢા સાંયે બેહાડી દેવાનું છે ને પછી જવાનું છે હવે દરિયે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો ને આપણે જઈએ દરિયે. પૂગી ગયા છે જંગલમાં. જુઓ, આવી રીતે કંઈક બોડિયા છે હાવજના ને આવી રીતે જંગલ છે. પવડાય ભાઈ ધોમ પીડ્યા છે ને જઈએ છીએ આપણે હવે દરિયે. અહીંથી દરિયામાં જવાય, એક અહીંથી જવાય ને એક અહીંથી જવાય, બે ત્રણ કેડા છે દરિયામાં જવાના. તો આપણે અત્યારે મેન કેડે હાલવાનું છે એમ જઈએ દરિયામાં. હાલો આયા ખમણ ભાઈ, ગરમી એવી થઈ તો જઈ દરિયા કાંઠે. એટલે આવે આગળ ટાઢો પવન. લાંબુ સુકાઈ ગયા છે હાવ ને સોમાં એવા લીલા હોય પાણી જેવા. અત્યારે તો હાવ સુકાઈ ગયા છે લાંબુ. ને છે કેડો ને આપણે હેલે જઈએ એકલા જંગલમાં. તો હાલો દરિયામાં પૂગી જઈએ ખાયા. ફાઇનલ દરિયા પૂગી ગયા છે ને આવી રીતે કંઈક છે દરિયો. તો કેટલા મસબા પડ્યા, એક, બે, ત્રણ, એક બાર, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 9, 10 મસબા પડ્યા. તો ને કંઈક દરિયો આવી રીતે છે ને આપણે ઊભા છે કાંઠે. તો જઈએ હાલો ઘડીક હેઠા આંટા મારવા. આવી રીતે છે દરિયો. તો આપણે આવી ગયા છીએ હેઠા. તો એવો છે અહીંયા પવન કારા ગજબનો હતો. અહીંયા આવતા તો વારે વિખાઈ ગયા એવું છે ને દરિયો છે જોરદાર. આપણે કાંઈ નાવા ન જવાનું, થઈ ગયું છે મોડું, નકર ઘેર જવું તો પાછા કોરા નહીં થઈ આપણે. ને ભેહુંના સાંયે બેહાડીને આવ્યા છીએ. અહીંયા કાંઈ સંભળાતું નહીં જુઓ. અત્યારે દરિયામાં આપણે એકલા જ છીએ, માણસો છે થોડાક એવા શાક મારવા વાળા હોય ને. દરિયામાં આપણે આવી ગયા છીએ એકલા. તમે દરિયો જોઈ શકો, દરિયો છે તો તમને હું આ સવારે કહેતો આપણે દરિયામાં જવાનું છે. અને ભેહું આપણે દરિયા કાંઠે સારવા આવેલા હતા ખેતરમાં, સરવાનું સારું હતું ને આવ્યા છે દરિયામાં. તો હાલો આપણે આઈડીનું નામ લખીએ. જો આપણે આઈડીનું નામ વાંચી લો તમે, ગોવારનો જીવ ભગર આપણી આઈડીનું નામ છે. જુઓ મસ્ત નંબર લખ્યું છે ને છે દરિયો. ને હાલો હવે ભાગીએ આપણે, ઘણી મોજ કરી દરિયામાં. ને હવે વયા જઈ ભેહું પાસે, નકર ભેહું હાલવા મળશે ત્યાં જાય નક્કી ન હોય. રેઢિયું છે અત્યારે તો એકલ્યું. આપણે સાયા બેહાડીને આવ્યો લીમડાના. ને જુઓ ઓલી દેખાય એ ટાપુ છે, ત્રણ ટાપુ છે, એક નાની એવી છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. મોટી જબર છે. અને હવે જઈએ હાલો આપણે ભેહું પાસે. આપણે આઈડીનું નામ લખી નાખ્યું છે મસ્તનું. આપણે નીકળી ગયા છીએ દરિયામાંથી બહાર ને જંગલમાં પૂગી ગયા છીએ. ને બતાવી છે અમે હાવજનો અવેડો, જોઈ શકો એમ તમે. તો ના હાવજ પાણી પીવા આવતો હોય સાંજે ને આવી રીતે કંઈક જંગલ છે. અત્યારે તો હાવ સુકાઈ ગયું છે, લાબુ બાબુ સુકાઈ ગયા છે ને જંગલમાં તો પાછા આવ્યા તો કેવો તડકો લાગે. અને દરિયામાં તો કેવી મજા આવી. ને આવા તો આપણે જવાનું નહોતું, મોડું થઈ ગયું એટલે.
પછી ક્યારેક પાછા નાવા જાવું. તો બીજા તો ભેહું પાસે, પછી ભેહું પાસે અહીંયા આવ્યા તા તો ગાડ બકરા આવી ગયા તો ખેતરમાં. ઓહો, ઘણા છે, બે ત્રણ ઘેરા છે ને અહીંયા ઝાઝા ઊભા છે. ને ભેહું તો હજી બેઠી જ છે. આપણે દરિયામાંથી વી આવ્યા ને આવી ગયા છે ગાડ બકરા. તો જો અહીંયા લીમડા હેઠા આવે છે, પવન ટાઢો ને ભેહું આ મા દીકરી ઊભ્યું છે. એક ભગુડી આવે બેસી ગઈ, ભગર અહીંયા ને ગાડ બકરા પાસે તો ઊભ્યું છે. તો હવે આ વિડીયો અહીંયા રાખી દઈએ, નકર વિડીયો થઈ જાય મોટો. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો આવે તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો ડાયરાને રામ રામ ને સીતારામ, જય માતાજી.